નમસ્તે વાચક મિત્રો, આશા છે મજામાં હશો. આજના લેખનું શીર્ષક છે બાળ ઉછેરની મૂંઝવણો નિષ્ણાતની નજરે. આ લેખના વાચન સ્વર જિગીષા દેસાઈ. તો આવો થોડા પ્રશ્નો અને તેના સમાધાન જોઈએ. પ્રશ્ન છે, બાળક અંગૂઠો ચૂસતો હોય તો તેને માતા પિતાએ કેવી રીતે અટકાવવું? જવાબ, નાનું બાળક અંગૂઠો ચૂસે તે ઘણીવાર સામાન્ય બાબત હોય છે. તે ભૂખ્યું હોય કે ન હોય તો પણ આંગળી કે અંગૂઠો ચૂસે છે. મોટું થતાં આ વર્તન આપોઆપ ભૂલી જાય છે. ઘણીવાર તે પોતાનો અંગૂઠો કે કોઈપણ વસ્તુ હાથમાં પકડી શકાય એને પકડી મોંમાં નાખીને આનંદ કરે છે. આ ઉંમરે બાળકને દુનિયાનું જ્ઞાન મોં દ્વારા થાય છે, જે માનસશાસ્ત્રી સિગમન્ડ ફ્રોઈડના મંતવ્ય પ્રમાણે મનના વિકાસની ઓરલ સ્ટેજ છે. લગભગ છ સાત મહિના સુધી મોંમાં અંગૂઠો નાખવા જેવી પ્રવૃત્તિ નોર્મલ ગણાય, પરંતુ અમુકવાર આ ઉંમર પછી પણ અંગૂઠો ચૂસવાની પ્રવૃત્તિ ચાલુ રહે છે. ઘણીવાર આવા બાળકોને મળતું વાતાવરણ મોનોટોનસ કે કંટાળાજનક હોય, સતત ઘરમાં જ રાખી મૂકવું, બહારના વાતાવરણનો લાભ ઓછો આપવો, આવા અનેક કારણોસર પણ અંગૂઠો ચૂસવાનું ચાલુ રહે છે અને આ પ્રવૃત્તિમાંથી બાળક આનંદ મેળવ્યા કરે છે. તેથી બાળકોને આવા વાતાવરણમાંથી બહાર કાઢવા જરૂરી છે. કંઈક કડવાશ લગાડવાથી અંગૂઠો ચૂસવાનું બંધ થશે જ એ નક્કી નથી હોતું. ખૂબ નાના બાળકોને આંગળી ચૂસવાની આદત હોય તો તેને સ્તનપાન વખતે વધુ સમય છાતી સાથે વળગી રહેવા દેવું, સ્તનપાન લાંબો સમય ચાલુ રાખવું. ઊંઘતી વખતે જો અંગૂઠો ચૂસે તો સૂતી વખતે હાલરડા ગાઈને, વાર્તા કહીને બાળકને રિલેક્સ કરવું અને ઊંઘવામાં મદદ કરવી. મોટા ભાગે પાંચેક વર્ષે તો બાળક અંગૂઠો આપોઆપ છોડી દે છે. સમજણની સાથે સાથે પ્રોત્સાહન આપી વધુને વધુ પ્રવૃત્તિઓમાં બાળકને પરોવીને આવી ટેવ ધીમે ધીમે છોડાવી શકાય. એવર્ઝન ટેકનિક કોઈ બાળકમાં ઉપયોગી થઈ શકે. માતા પિતાએ આ બાબતમાં વઢવું, મારવું કે ખીજાવવું જોઈએ નહીં અને ડરાવવું પણ ન જોઈએ. મોંમાં અંગૂઠો નાખે તો તરત ખેંચી કાઢો એવું તો કરવું જ નહીં કે એ પ્રકારની શિક્ષા પણ ન કરવી. બાળકનું ધ્યાન અન્ય પ્રવૃત્તિમાં દોરી દેવું, હાથમાં રમવાની કંઈક પ્રવૃત્તિ આપી દેવી. આ ટેવ રાતોરાત સુધરવાની નથી. તેથી માતા પિતા ધીરજ ગુમાવીને વર્તન કરવા માંડે તો આ આદત વધુ લાંબી ચાલશે તે ચોક્કસ છે.
પ્રશ્ન બે, કેટલાક બાળકો નાની નાની માગણી ન સંતોષાય તો રિસાઈ જાય છે અને રડવા માંડે છે, તો શું કરવું? જવાબ, નાની ઉંમરના બાળકો રડે કે રિસાઈ જાય તેની ઝાઝી ચિંતા કરવાની જરૂર નથી. હા, કયા કારણે તેઓ આવું કરે છે, તેમને શું જોઈતું હોય છે, તે બધી વાતો મહત્ત્વની છે. બાળ ઉછેરનો મહત્ત્વનો સિદ્ધાંત એ છે કે બાળકોને ખૂબ પ્રેમ આપીએ અને ખૂબ સમય આપીએ તો આપણે તેમને વર્તન અને વ્યવહાર માટે સલાહ આપવાનો અધિકાર મેળવી શકીએ. જો જીદ પર ચડેલા બાળકને ખૂબ રડવાને કારણે તેણે માગેલી ચીજ વસ્તુ આપી દેશો તો બાળકનું રડવાનું વર્તન સુદૃઢ થાય છે, એટલે કે રીઇન્ફોર્સ થાય છે. તે સમજી જાય છે કે આપણે કંઈ પણ મેળવવું હશે તો લાંબો સમય રડવું. બી એફ સ્કિનર નામના મનોવૈજ્ઞાનિકે પ્રયોગોને અંતે નિષ્કર્ષ તારવ્યો હતો કે બાળકોને નુકસાન થતું હોય તેવી ચીજ, જેમ કે કોક, પેપ્સી વગેરે ન આપવી હોય તો એ ગમે એટલું રડે કે રિસાય તો પણ ન જ આપો. જો રડ્યા પછી કે રિસાયા પછી માગેલી ચીજ આપશો તો એનું આ અ અનિચ્છનીય વર્તન પુનરાવર્તન પામશે. સીધો અને સરળ નિયમ એવો છે કે બાળકોની યોગ્ય માગણી પૂરી કરવી અને અયોગ્ય માગણી હોય તો તે કોઈપણ સંજોગોમાં ન સ્વીકારવી. રિસાયેલા બાળક પ્રત્યે કદી ગુસ્સે ન થશો કે તેને શારીરિક સજા ન કરશો. બાળકને પ્રેમ આપવાથી ઘણી બધી સમસ્યાઓ ઉકલી જાય છે. તેને સમજાવવાની જરૂર છે કે કજિયા કરવાથી ક્યારેય તેની માગણી પૂરી કરવામાં આવશે નહીં. તેને જે જોઈતું હોય તે અંગે શાંતિથી વાત કરવાનું શીખવું પડે. પ્રશ્ન ત્રણ, બાળક ખૂબ જિદ્દી હોય, જીદ પૂરી કરવા રડે, કકળે, ધમ પછાડા કરે ત્યારે માતા પિતાએ શું કરવું? જવાબ, બાળક કોઈ પણ ઉંમરનું હોય, માતા પિતાને તેની માગણી વ્યાજબી ન લાગતી હોય તો તે ક્યારેય પૂરી કરવી જોઈએ નહીં. વસ્તુ કદાચ ઉપયોગી પણ હોય, પરંતુ જો સમય અનુસાર આપવા જેવી ન લાગતી હોય તો માતા પિતાએ ન જ અપાવવી જોઈએ. જે બાબત માટે જીદ થશે, બાળક રડશે કે કચકચ કે ધમાલ કરશે તો તે વસ્તુ ક્યારેય નહીં મળે, આવી સ્પષ્ટ સમજ બાળકને આપવી. વસ્તુ જોઈએ તે માટે પહેલાં શાંતિથી વાત કર તો જ હું તારી વાત સાંભળીશ, આટલી સ્પષ્ટ વાત કરવી જોઈએ. પછી બાળક જો શાંતિથી વાત કરે તો તે સાંભળીને યોગ્ય રીતે હા કે ના પાડવી.
પોતાની જીદ પૂરી કરવા સ્ટોરમાં કે મોલમાં જો બાળક ધમપછાડા કરે અને એ અંગે વારંવાર સમજાવ્યા છતાં પણ ધમાલ ચાલુ રાખે તો બાળકનો હાથ પકડી પોતાના કામ અધૂરા મૂકીને સ્ટોરમાંથી બહાર નીકળી જવું. પછી બાળક શાંત થાય તો જ અંદર જવું, નહીંતર બાળકને લઈને ઘરે પાછા ફરી જવું. બાળકને માતા પિતાના વર્તન પરથી એટલો સ્પષ્ટ મેસેજ મળી જવો જોઈએ કે આજે કે ભવિષ્યમાં ક્યારેય પણ કચકચ, ધમાલ કે રડવાથી મારી જીદ કે માગણી પૂરી નહીં જ થાય. પ્રશ્ન ત્રણ, બાળકો મારામારી કરતા હોય તો તે વર્તન કઈ રીતે બદલી શકાય? એનો જવાબ છે, બાળક બીજા બાળક પર કે કોઈ મોટી વ્યક્તિ પર હાથ ઉપાડતું હોય તો તે વર્તન નાની ઉંમરથી જ બદલવું જરૂરી હોય છે. આ પ્રકારનું વર્તન ખોટું છે અને એ ન જ કરાય એની સ્પષ્ટ સમજ સરળ શબ્દોમાં અને બાળકની ઉંમર અને સમજને ધ્યાનમાં રાખીને આપવી જોઈએ. તેનું આ પ્રકારનું વર્તન અટકાવવું જોઈએ. સમજાવવાથી ન માને તો કડકાઈથી હાથ પકડી લેવો અને મારવું મારતું અટકાવવું જરૂરી છે. અતિશય ગુસ્સામાં આવીને બાળકની સાથે ગમે તેવા અપશબ્દો બોલવા જોઈએ નહીં. માતા પિતાનું વર્તન કડક પણ શાંત હોવું જરૂરી છે. બાળક પાસે સામેની વ્યક્તિને સોરી કહેવડાવવું અથવા બાળકોના દેખતા પોતે સોરી કહેવું અને પછી બાળક પાસે કહેવડાવવું. છતાં પણ બાળક ન જ માને તો પ્રમાણસરનો યોગ્ય રીતે ગુસ્સો પણ કરી શકાય. તેમ છતાં બાળક ન માને તો બાળકને તેની ઉંમર અનુસાર હળવી સજા પણ કરી શકાય. આ બાબત માટે માતા પિતા પોતે ઘરના સભ્યો સાથે આક્રોશ ભરેલું વર્તન ન કરે. ઘરનો પુરુષ વર્ગ બાળકો કે સ્ત્રીઓ ઉપર હાથ ન ઉપાડે તેવું વાતાવરણ સર્જવું ખૂબ જ જરૂરી છે, જેથી બાળક ખોટા રોલ મોડેલનું અનુકરણ ન કરે. પ્રશ્ન, બાળક ચોરી કરતાં પકડાય ત્યારે માતા પિતાએ શું કરવું જોઈએ? જવાબ, બાળક ચોરી કરતાં પકડાય ત્યારે બધાની હાજરીમાં તેનું અપમાન કરવાને બદલે કે ગુસ્સો કરવાને બદલે માતા કે પિતાએ બાળકને એકલા બેસાડીને તેની સાથે ધીરજથી વાત કરવી ખૂબ જરૂરી છે.
જે તે વસ્તુ તેણે પૂછ્યા વગર શા માટે લઈ લીધી એ વિશે એને પૂછવું જોઈએ. કોઈકવાર બાળકને જોઈતી વસ્તુ માતા પિતાએ ન અપાવી હોય ત્યારે લાલચ રોકી ન શકતા તે ચોરી કરી લે છે. આવા સમયે તે વસ્તુ ખરીદવા પોતે શા માટે ના પાડી હતી તેનું કારણ બાળકને જણાવવું જોઈએ. બાળકની ઉંમર અનુસાર તે વસ્તુ અપાવવા જેવી ન લાગી હોય તો તે બાબતને ફરી દ્રઢતાથી સમજાવવી જોઈએ. જો તેણે વસ્તુ ખરીદી લીધી હોય તો તે તેને વાપરવા દેવી નહીં. પૈસા વાપર્યા ન હોય તો તે પાછા લઈ લેવા. તેને અઠવાડિયે એકવાર નક્કી કરેલા પૈસામાંથી સ્ટોરમાં જઈને ખરીદવું હોય તેવી નાની વસ્તુઓ ખરીદવા દેવી. બાળક જો શાળામાંથી ચોરી કરતાં પકડાય તો તે વસ્તુ કે પૈસા જે તે બાળકના હોય એને પાછા અપાવવા અને માફી મંગાવવી. બાળક જો વારંવાર ચોરી કરતાં પકડાય તો તે ક્લેપ્ટોમેનિયા નામની બીમારીના લક્ષણ હોઈ શકે છે, તો તે અંગે માનસિક રોગ નિષ્ણાતની સલાહ લેવી. પ્રશ્ન: બાળક વારંવાર જુઠ્ઠું બોલતું હોય છે તો તે કઈ રીતે અટકાવી શકાય? જવાબ: મોટા ભાગે નાના બાળકો જૂઠ્ઠું બોલતા હોય ત્યારે માતા પિતાને છેતરવાના પ્લાન કે કોઈ લાંબી ગણતરીઓ કરવાના પ્લાન સાથે જૂઠું નથી બોલતા. મોટા ભાગે પોતે કંઈક ખોટું કામ કર્યું હોય અથવા કંઈક કરવાનું કાર્ય ન કર્યું હોય ત્યારે માતા પિતાના ગુસ્સાથી બચવા માટે બાળક જૂઠું બોલે છે. ભૂતકાળમાં માતા પિતાએ બાળક ખોટું બોલ્યું હોય ત્યારે અતિશય ક્રોધ કર્યો હોય કે ખૂબ માર્યું હોય કે ખરાબ રીતે સજા કરી હોય ત્યારે આવા વર્તાવ અને સજાથી બચવા ડરના માર્યા બાળકો ખોટું બોલે છે. આવા સમયે બાળકને માતા કે પિતાએ એકલા બેસાડીને તે વિશે પ્રેમથી ચર્ચા કરવી જરૂરી છે. બાળક શા માટે જૂઠું બોલ્યું એ વાત તેની જ પાસેથી સાંભળવી જરૂરી હોય છે, જેથી ખોટું બોલવાનું કારણ સમજી શકાય. બાળકની સાથે અતિશય ખરાબ વ્યવહાર નહીં કરવામાં આવે કે શારીરિક શિક્ષા નહીં કરાય તેની ખાતરી આપ્યા બાદ સમજાવટથી વાત કરવી જરૂરી છે. તેનું આ વર્તન યોગ્ય નથી તેમજ આવા વર્તનથી ભવિષ્યમાં વધારે મુશ્કેલી થઈ શકે તે અંગે સમજ આપવી પડે છે.
બાળક ખોટું બોલશે તો માતા પિતાને મોડી વહેલી ખબર તો પડી જ જવાની છે, એ પણ જણાવવું જોઈએ. વધારે વાર આવું વર્તન થાય તો યોગ્ય સજા પણ આપી શકાય. બાળકને કુટુંબના અન્ય સભ્યોની હાજરીમાં અપમાનજનક શબ્દો કહેવા કે કોર્ટની માફક કબૂલાત કરાવવી કે ઉલટ તપાસ કરવી યોગ્ય નથી. પ્રેમ, ધીરજ અને સમજાવટ દ્વારા ધીમે ધીમે આ વર્તન બદલી શકાય. માતા પિતા પોતે પણ સામાજિક સંબંધો કે ઓફિસ વગેરેના કામ માટે જૂઠ્ઠું ન બોલે તે એટલું જ જરૂરી છે. આભાર. અસ્તુ.